ભારતમાં લોન્ચ થઈ મહિન્દ્રા એક્સયુવી થ્રી એક્સો. દમદાર સેફ્ટી ફીચર્સ સાથે લોન્ચ થઈ મહિન્દ્રા એક્સયુવી થ્રી એક્સો, જાણો કેટલી છે કિંમત. દેશની પ્રતિષ્ઠિત car નિર્માતા કંપની મહિન્દ્રાએ ભારતીય બજારમાં નવી S U V Mahindra X U V three X O launch કરી દીધી છે. મહિન્દ્રા કંપની આ કારમાં એવા ફીચર્સ આપી રહી છે જે આ સેગમેન્ટની કારમાં પહેલીવાર જોવા મળશે. મહિન્દ્રા એક્સયુવી થ્રી એક્સો કારના ફીચર્સ, સાઉન્ડ સિસ્ટમની વાત કરીએ તો આ કારમાં સાત સ્પીકર હરમન કાર્ડોન ઓડિયો સિસ્ટમ આપવામાં આવી છે. આ કારમાં dual zone climate control system આપવામાં આવી છે. આ ફીચર કારમાં બેઠેલા લોકોને ડ્રાઈવરને એપ વડે એસીનું ટેમ્પરેચર એડજસ્ટ કરવાની સુવિધા આપે છે. આ એસયુવી કારમાં ફ્રન્ટ વેન્ટિલેટેડ સીટ્સ અને પેનોરમિક સનરૂફ મળશે. એપ વડે ફ્રન્ટ અને રિયર ડિફોગરને પણ કંટ્રોલ કરાશે. મહિન્દ્રા એક્સયુવી થ્રી એક્સોની માઇલેજ. નવી car લેવાની હોય તો માઇલેજ કેટલું આપે તે વાત સૌથી મહત્વની હોય છે. કંપનીએ car લોન્ચ પહેલાં જ આ જાણકારી આપી દીધી હતી. આ car એક લીટર ફ્યુલમાં વીસ પોઈન્ટ એક કિલોમીટર સુધીનું માઇલેજ આપશે. ખાસ તો એ છે કે આ કારને શૂન્યથી સાહીઠ કિલોમીટરની સ્પીડ સુધી પહોંચતા માત્ર ચાર પોઈન્ટ પાંચ સેકન્ડનો સમય લાગે છે. મહિન્દ્રા એક્સયુવી થ્રી એક્સોની કિંમત. મહિન્દ્રાની આ એક્સયુવી car આકર્ષક લુક અને દમદાર ફીચર્સ સાથે લોન્ચ કરવામાં આવી છે. આ કારની શરૂઆતી કિંમત પણ શાનદાર જ કહી શકાય તેવી છે. મહિન્દ્રાની આ નવી એક્સયુવી કારની શરૂઆતી કિંમત સાત પોઈન્ટ ઓગણપચાસ લાખ એક્સ શોરૂમ નક્કી કરવામાં આવી છે.